વિયાવો માડી, ધીમે ધીમે વિયાવો વિયાવો વિયાવો, બેહો, હાલો વિયાવો, બેહો, હાલો બેહો.
હા, ધીમે ધીમે વયા હો ભાઈ. હાલો વયા ભગવાન, હાલો હાલો વયા.
ભાઈબંધ મિત્રો, અત્યારે છે ને સમજુબાને મૂકવા જાઉં છું.
દેવ માન આ દેવ હાલ આવો.
ભાઈબંધ મિત્રો, સમજુબાને મૂકવા જઈએ છીએ. જો દેવ ટાટા કરે છે, જો
દેવ ટાટા કરે, દેવ દેવ હાલ દેવ ટાટા કે ટાટા કે.
ટાટા કહી દે. હાલો સમજુમાં,
હા, ટાટા કહી દો. આવજો આવજો, બાય.
સમજુમાં ઓલી બે કડી સંભળાવી દો ગીતની.
હા, કઈ કઈ
કઈ હવે જાવ છો તમે પાછા કેદી આવશો? ઘરે જવું તમને ગમે છે?
હા હા, નથી ગમતું. એ રંગ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જોજો જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. આ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. તોય અમારે જાવું પડશે, નણંદ બાને છોડવા પડશે, પાછું કાલ આવવું પડશે. પાછી હું આવે હો બેન. હા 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 હા, બાય બાય. હાલ હા
ખૂબ આનંદ થયો ભાઈબંધ મિત્રો, ખૂબ આનંદ થયો ભાઈબંધ મિત્રો. સમજુબા હમણાં કાલના અમારા ઘરે હતા, કાલે રાત રોકાણા. અત્યારે લગભગ છ વાગ્યા આજુબાજુ. હવે સમજુબાને એમના ઘરે મૂકવા જાઉં છું.
જાઓ.
ઘરે જવું ગમતું નથી અમને સમજુબા.
હા, પાંચ તારીખ ઘેરે જવું નથી ગમતું, પણ તોય અમારે તો જવું પડશે.
ખૂબ આનંદ થયો, મજા આવી, સરસ મજાના લગ્ન ગીતો પણ સંભળાવ્યા દોસ્તો.
હા હા, બહુ સારું.
ચાલો મિત્રોને બધાને ટાટા કહી દો સમજુબા.
Tata tata tata, bye. You જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું, ચાલો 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 ચાલો, જય શ્રી કૃષ્ણ.
આવજો.
હાલો સમજુમાં.
હાલો સમજુબા, અને હાલો હું જાઉં છું. હેતલભાઈ, ભાણિયાભાઈ, બાય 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 બાય, આવજો. ટાટા સુમા શિવ. વાહ વાહ, ઓકે ઓકે, મજા આવી હો.
ઓકે ઓકે, મજા આવી ને સમજુમાં?
હવે ભાણિયાભાઈ ઘેર મજા આવી એવી ક્યાંય મજા આવી નથી.
ભાણિયાભાઈ ઘરે મજા આવી? વાહ દોસ્તો, આ સમજુબાના ઘરે મૂકવા આવ્યો છું સમજુબાને.
બાય બાય,
ખૂબ મજા આવી, આનંદ થયો. યાદ કરતા રહેજો.
યાદ કરતા રહેજો, ફોન કરતા રહેજો.
હા બસ, મોટા ઝીંઝુડા જાવ તો યાદ કરતા રહેજો.
હા હા, બસ સારું. હા હા હો, હાલો, જય શ્રી કૃષ્ણ.
સારું ચાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો, આ એ અમારા પારો પડોશી.
કોણ આવ્યું? આ કોણ આવ્યું? વિયાવો આ બાજુ, આ બાજુ વિયાવો. એટલે પડોશી તમારા આવ્યા,
હા હા,
અમારા કાકાની દીકરી બેન થાય. વાહ, હે
વાહ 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 વાહ, હા ખરો પડોશી.
દિનેશ કાકાની દીકરી.
હા ઠીક, હા બોલો.
ખૂબ સરસ બેન, તમે આમાં જ રહ્યો છો ને? હા હા, ખૂબ સરસ. હાલો સમજુમાં, રજા લઉં.
હા બા, આવજો. હા હા, ઓલે રીપ બોલાવી જો ને, હું કેમ જાય લીપ બોલાવી જો હે ને.
જય શ્રી કૃષ્ણ. શું લીપ લીપ આયા છે ને, આ મૂકો આવે લીપ પર લીપ.
હા હા,
સારું, દરવાજાને ધક્કો મારી ગયો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી. હાલો, ક્યાં બોલાવીશું? આઈ.